નમસ્કાર દર્શક મિત્રો, થોડા સમય પહેલાં એવી વાત સામે આવેલી હતી કે ગુજરાત સરકાર લગભગ 3થી 4 નવા જિલ્લા બનાવી શકે છે, પરંતુ અત્યાર સુધી સરકારે કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરી કે અમે કોઈ જિલ્લા બનાવવાના છે, નથી બનાવવાના, એવી કોઈ વાત નથી કરી. પરંતુ કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એક એવું રણશીંગું ફૂંકી દીધું છે. એમણે, જિગ્નેશ મેવાણીએ એમ કીધું કે જો વડગામને વડનગર જિલ્લાની અંદર સમાવેશ કરવામાં આવશે તો અમે જબરજસ્ત આંદોલન કરીશું અને એ જન આંદોલનની જે જવાબદારી છે એ ગુજરાત સરકારની રહેશે, એવી જિગ્નેશ મેવાણીએ વાત કરી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, હા, એ વાત સાચી કે અત્યારે છેલ્લા ઘણા સમયથી એવી ચર્ચા ચાલે છે કે ગુજરાત સરકાર જિલ્લાઓ બનાવવાની છે, લગભગ 3થી 4 જિલ્લા બનાવી શકે છે અને હજુ તો કોઈ જાહેરાત થાય એ પહેલાં કોંગ્રેસના નેતા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એમ કીધું કે બનાસકાંઠા જિલ્લામાંથી તોડીને જો વડગામને વડનગર જિલ્લાની અંદર સામેલ કરવામાં આવશે અને જો સરકાર આવું કોઈ પણ મૂર્ખતા ભર્યું પગલું ભરશે તો જન આંદોલનનો સામનો કરવો પડશે. હવે પહેલાં એ વાત કરી લઈએ આપણે કે જે ચર્ચા ચાલે છે કે લગભગ 3થી 4 જિલ્લા જે બનવાના છે એની અંદર એક છે વડનગર જિલ્લો બની શકે. એ વડનગર જિલ્લાને બનાવવા માટે મહેસાણાના કેટલાક ભાગને તોડીને એમાં સામેલ કરવામાં આવશે અને બનાસકાંઠામાંથી કેટલાક ભાગો તોડીને એમાં સામેલ કરવામાં આવી શકે છે. આ ઉપરાંત બનાસકાંઠા અને પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોને તોડીને રાધનપુર અથવા થરાદ જિલ્લો બનાવવાની પણ એક ચર્ચા છે. ત્રીજો એક જિલ્લો છે એ કચ્છમાં બનવાનો છે એવી ચર્ચા છે અને એક ચોથો છે એ વિરમગામનો જિલ્લો પણ જાહેર કરવામાં આવી શકે. વિરમગામ એ હાર્દિક પટેલ જ્યાંથી ધારાસભ્ય છે એ વિસ્તાર છે અને વિરમગામ જિલ્લો જે છે એ અત્યારે અમદાવાદનો હિસ્સો છે અને એ પછી ગુજરાતમાં સીધો સુરેન્દ્રનગરનો જિલ્લો શરૂ થાય છે, જેને સૌરાષ્ટ્રનો ગેટવે કહેવામાં આવે છે. હવે વડનગર જિલ્લો બને એમાં જિગ્નેશ મેવાણીને શું કામ પ્રોબ્લેમ થાય? તો એ પહેલાં હું એ તો વાત કરું જ તમારી સાથે, પરંતુ વડનગર જિલ્લાનું શું કામ મહત્ત્વ છે એ પણ સમજવા જેવું છે.
કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એ વડનગર જન્મસ્થળ છે અને ભારતીય પુરાતત્વ વિભાગને વડનગરની અંદર ઐતિહાસિક નગરી હોવાના પુરાવા થોડા સમય પહેલાં મળેલા અને એ પછી કેન્દ્ર અને રાજ્ય સરકાર વડનગરને મોટી ઓળખ આપવા માંગે છે અને વડનગરની અંદર ઘણા બધા ડેવલપમેન્ટ બી થયા. વડનગર સ્ટેશનને નવું સ્ટેશન બનાવવામાં આવ્યું. એક એવું કહેવામાં આવે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પિતા છે દામોદરદાસ મોદી, એ વડનગર સ્ટેશન પર ચા વેચતા હતા અને પ્રધાનમંત્રી મોદી પણ તેમને ચા વેચવામાં મદદ કરતા હતા, એવી એક વાત પણ છે. વડનગર અત્યારે મહેસાણા જિલ્લાની અંદર આવે છે. હવે હું તમારી સાથે એ વાત કરી કે જિજ્ઞેશ મેવાણીને શું પ્રોબ્લેમ ઊભો થઈ શકે. તો અત્યારે આ જે વડગામ છે એ બનાસકાંઠામાં છે. હવે વડગામને તોડીને જો વડનગરની અંદર સામેલ કરવામાં આવે તો શક્ય છે કે જે વોટ બેંક છે એ જિજ્ઞેશ મેવાણીને એનાથી મોટો ફટકો પડી શકે, એટલે એ મોટો પ્રોબ્લેમ એમના માટે હોઈ શકે. એટલા માટે કદાચ જિજ્ઞેશ મેવાણીએ એવું કીધું છે કે જો વડગામને તોડીને વડનગર જિલ્લામાં સામેલ કરવામાં આવશે તો આંદોલન કરવામાં આવી શકે છે. હવે હું તમને એ પણ વાત કરું કે જ્યારે ગુજરાત પહેલાં મહારાષ્ટ્રની અંદર સામેલ હતું, પરંતુ મહારાષ્ટ્રમાંથી જ્યારે ગુજરાત છૂટું પડ્યું એ વખતે 17 જિલ્લા હતા અને અત્યારે ગુજરાતની અંદર ટોટલ 33 જિલ્લા છે. 2013ની અંદર સરકારે 7 જિલ્લા નવા સમાવેશ કરેલા 15 ઓગસ્ટના દિવસે અને એની અંદર જે નવા જિલ્લા બનેલા એમાં સાબરકાંઠાથી તોડીને અરવલ્લી જિલ્લો બનાવવામાં આવેલો, અમદાવાદ અને ભાવનગરના કેટલાક ભાગોને તોડીને બોટાદ જિલ્લો બનાવવામાં આવેલો, વડોદરામાંથી તોડીને છોટાઉદેપુર જિલ્લો બનાવવામાં આવેલો, જામનગરમાંથી દેવભૂમિ દ્વારકા જિલ્લો બનાવવામાં આવેલો, રાજકોટ સુરેન્દ્રનગરમાંથી મોરબી જિલ્લો બનાવવામાં આવેલો અને જૂનાગઢમાંથી ગીર સોમનાથનો જિલ્લો બનાવવામાં આવેલો. હવે ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતમાં કચ્છ એ સૌથી મોટો વિસ્તાર છે, જ્યારે ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી નાનો જો કોઈ જિલ્લો હોય તો એ ડાંગનો જિલ્લો છે. અમદાવાદની અંદર વસ્તીની દ્રષ્ટિએ અમદાવાદનો જિલ્લો સૌથી મોટો છે અને અમદાવાદની અંદર 21 જેટલી વિધાનસભા આવે છે.
1964ની અંદર સૌથી પહેલો જિલ્લો ગાંધીનગર બનેલો અને અમદાવાદનો એક મોટો હિસ્સો હતો એ ગાંધીનગર જિલ્લાની અંદર સમાવવામાં આવેલો. બીજું કે 1960-66 સુધી સુરત જે છે જિલ્લો છે એ વલસાડની અંદર હતો, પરંતુ 1966માં વલસાડમાંથી સુરત જિલ્લાને છૂટું પાડી દેવામાં આવ્યું અને સુરત જિલ્લો એક અલગ જિલ્લો બન્યો. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટ સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much. આ ત્રીજો લાઈવમાં છે, હું બોલવા.